નડીયાદ શહેરમાં આવેલ શ્રી સંતરામ મંદિર દર વર્ષે ઉજવાતી પોષ પૂનમ બોર પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બોર પૂનમનો મહિમા અને
નડીયાદ શહેરમાં આવેલ શ્રી સંતરામ મંદિરમાં દર વર્ષની જેમ ઉજવણી કરવામાં આવે છે. પોષી પૂનમને બોર પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પૂનમના દિવસે ભાવિ ભક્તો દૂર દૂરથી આવી અને પોતાની માનતા પૂરી કરે છે. અહીંયા એક ભક્તની એવી માનતા છે કે જો આ પોષી પૂનમના દિવસે શ્રી સંતરામ મંદિરમાં આવી બોર ઉછાળવામાં આવે તો બાળક ના બોલતું હોય તો બોલતું થઈ જાય છે. તેને લઈને ગુજરાતના અનેક જગ્યાઓથી ભાવિ ભક્તો શ્રી સંતરામ મંદિરમાં પોષી પૂનમના દિવસે.
જી, શું નામ આપણું?
મંજુ. મારું નામ મંજુ છે. હા, મારા બાળક બોલતો થઈ ગયો એટલે અમે સુરત દર્શન કરવા આવ્યા છે. પોષી પૂનમ.
ઓકે, શું નામ આપણું?
મારું નામ ભાવિન પટેલ છે. અમે સુરતથી આવ્યા છીએ. અમે પોષી પૂનમે અમને એક વ્યક્તિએ કીધું હતું કે છોકરો મારો મોટો બોલતો નહોતો, 5 વર્ષનો થયો તો પણ એ કે સંતરામ મંદિરની મહારાજની બાધા રાખજો બોર ઉછાળવાની પોષી પૂનમ, એટલે બોલતો થઈ જાય. એટલે બોલતો થઈ ગયો અમારો છોકરો અને અમે 2-3 વર્ષથી આવીએ છીએ બોર ઉછાળવા માટે દર પોષી પૂનમ સુરતથી.
મારું નામ દીપક મનવાણી.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
ને આજે નડિયાદમાં પોષી પૂનમ છે, એ વિશે આપ શું કહેશો?
પોષી પૂનમમાં તમે કોઈ પણ આપણે માનતા રાખીએ. અમારો આ નાનો છોકરો છે, બોલી નતો શકતો, પહેલાં ખાલી મા બોલતો, તો અમે અહીંયા બોલી ગયા હતા કે અમે પોષી પૂનમે બેર ઉછાળવા આવશું અમારી યથાશક્તિ પ્રમાણે. તો હવે એ બોલવા લાગ્યો છે સારી રીતે, એટલા માટે અમે આવ્યા છીએ અમારી માનતા પૂરી કરવા.
મહારાજશ્રી, આજે પોષ પૂર્ણિમાનું શું મહત્વ હોય છે? ખાસ કરીને જે બોર ઉછાળવામાં આવે છે, શેના માટે ઉછાળવામાં આવતા હોય છે?
જય મહારાજ. જે બાળકો બોલતા ના હોય, તોતરું બોલતા હોય, એવા બાળકના માતા પિતા અહીંયા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિએ ટેક રાખતા હોય છે, બાધા રાખતા હોય છે કે અમારું બાળક બોલતું થશે તો અમે આ દિવસે બોર ઉછાળીશું, અને એ નિમિત્તે બધા બોર ઉછાળવા આવતા હોય છે.
ક્યાં ક્યાંથી ભક્તો આવતા હોય છે મહારાજશ્રી આજના દિવસ?
આખા ભારતમાંથી અને દુનિયામાંથી કહીએ તો પણ જ્યાં જ્યાં મહારાજના સેવકો છે, જ્યાં લોકો જાણતા હોય છે કે અહીંયા આ રીતનું આસ્થા છે, એ બધા આવતા હોય છે.
ખાસ કરીને મંદિરમાં પ્રસાદની શું વ્યવસ્થા કરવામાં આવે છે મહારાજ?
મંદિરમાં તો કાયમ માટે ભોજન પ્રસાદ જે પણ આવે એના માટે હોય છે, પણ આજે વિશેષ વધારે ભક્તો આવતા હોય એટલે મોટા પ્રમાણમાં ભંડારાની વ્યવસ્થા કરવામાં આવે છે.